નમસ્કાર દર્શક મિત્રો, મિસ્ટર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. રવિ સિઝનને લઈને ખેડૂતો માટે સારા સમાચાર આવ્યા છે. રવિ સિઝનમાં ખેડૂતોને સિંચાઈ માટે મળી રહે છે પૂરતું પાણી. ભાદર ડેમમાંથી ભાદર કેનાલ મારફતે સિંચાઈ માટે 50 ક્યુસેક પાણી છોડવામાં આવ્યું હતું. ત્રણ તાલુકાની 8000 હેક્ટર જમીનને મળશે પિયત માટે પાણી. ત્રણ તાલુકા થઈને 60 ગામોના ખેડૂતોને સિંચાઈ માટે પાણી મળી રહેશે. ખાનપુર તાલુકાના 30, લુણાવાડાના 19 અને વીરપુર તાલુકાના 11 ગામોની 8000 હેક્ટર જમીનમાં ખેડૂતોને મળશે સિંચાઈ માટે પાણી. ગયા વર્ષે ડેમ માત્ર 40% જ ભરેલો હોવાથી 35 ક્યુસેક પાણી છોડવામાં આવ્યું હતું. ચાલુ વર્ષે ડેમ 100% સંપૂર્ણ ભરેલો હોવાથી 50 ક્યુસેક પાણી છોડવામાં આવ્યું. વળી જેમ જેમ ખેડૂતોની માંગ વધશે તેમ વધારે પાણી છોડવામાં આવશે. રિપોર્ટ બાય વીરભદ્રસિંહ સિસોદિયા. જોતા રહો મિસ્ટર ગુજરાત ન્યૂઝ, સત્યની સાથે સ્પષ્ટ વાત. ધન્યવાદ.